ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને બંને નાયબ મુખ્યમંત્રીની સાથે તાબડતોડ બેઠકો કરી, એને કારણે રાજકારણની અંદર ગરમાટો આવી ગયો છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના વડા મોહન ભાગવત અત્યારે ઉત્તર પ્રદેશના પ્રવાસે છે અને લખનૌની અંદર ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને બંને નાયબ મુખ્યમંત્રીની સાથે તાબડતોડ બેઠકો કરી, એને કારણે રાજકારણની અંદર ગરમાટો આવી ગયો છે. અને એવી એક ચર્ચા ઊભી થઈ છે કે આ બે હજાર સત્યાવીસ વિધાનસભા ચૂંટણી પહેલાંની એક ડેમેજ કંટ્રોલ માટેની બેઠક હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આરએસએસના વડા મોહન ભાગવત ઉત્તર પ્રદેશના પ્રવાસે છે. ગોરખપુર ગયા હતા અને એ પછી લખનઉ પહોંચ્યા અને લખનઉની અંદર ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની સાથે પાંત્રીસ મિનિટ બેઠક કરી અને એ પછી ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠક બંનેની સાથે અલગ અલગ પંદર પંદર મિનિટની બેઠક કરી અને આને કારણે ઉત્તર પ્રદેશના રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો આવી ગયો છે. કારણ કે એ બાબતની ચર્ચા શરૂ થઈ કે બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી પહેલાં આ ડેમેજ કંટ્રોલ છે કે ફીડબેક બેઠક છે કે સંગઠનની બેઠક છે, પરંતુ આને ડેમેજ કંટ્રોલની બેઠક તરીકે વધારે જોવામાં આવી રહ્યું છે. કારણ કે બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશની અંદર જે અપેક્ષા હતી એના કરતાં બહુ જ ઊંધું પરિણામ ઉત્તર પ્રદેશમાં આવ્યું હતું અને ઉત્તર પ્રદેશમાં બહુ બધી બેઠકો ભાજપે ગુમાવવી પડેલી. હવે બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી આવે છે તો ભાજપ માટે આ હેટ્રિક મારવાનો સમય છે, કારણ કે બે વખત ભાજપ સતત ઉત્તર પ્રદેશની અંદર સરકાર બનાવ્યું છે. હવે ત્રીજી વખત સરકાર બનાવવા માટેની ભાજપે તૈયારી તો શરૂ કરી દીધી છે, પરંતુ ઉત્તર પ્રદેશમાં તાજેતરના જે વિવાદો ઊભા થયા એ સરકારની સાખ બગાડી છે. ખાસ કરીને એક યુજીસીનો જે નિયમ આવેલો હતો એને કારણે મોટો વિવાદ ઊભો થયો. હમણાં માઘ મેળાની અંદર શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદની સાથે જે ઘટના બની અને એમને સ્નાન કરવા નહીં જવા એ પાછા ફર્યા, એ બધી જે ઘટનાઓ બની, વારાણસીના મણિકર્ણિકા ઘાટ ઉપર ધ્વસ્ત કરવાની ઘટના બની, આ બધી જે ઘટનાઓ હમણાં એક પછી એક બની એને કારણે ઉત્તર પ્રદેશમાં સરકારની ઇમેજ ખરાબ થઈ અને એવું ઘણા સમયથી ચાલે જ છે.
કે યોગી આદિત્યનાથ અને બંને નાયબ મુખ્યમંત્રીઓ કેશવ પ્રસાદ અને બ્રજેશ પાઠક એમને યોગી આદિત્યનાથની સાથે બનતું નથી અને બંને જુદી જુદી દિશામાં ચાલતા હોય એવી પણ વાત છે. એટલે આ બધા કારણોને લીધે સમાજવાદી પાર્ટી છે એ સરકારને ઘેરવાની તૈયારી કરી રહી છે અને અખિલેશ યાદવ બ્રાહ્મણ, પછાત જાતિ આ બધા મુદ્દાઓને લઈને લડત આપવાની તૈયારી કરી રહ્યા છે. તો એવા સંજોગોની અંદર જે લોકોની કોઈ નારાજગી છે, કોઈ ભ્રમ છે, એને કેવી રીતના દૂર કરાય એ બધી આ બેઠકની અંદર ચર્ચા થઈ હોવાનું જાણવા મળ્યું છે. અને વિપક્ષોએ અત્યારે યોગી સરકાર બ્રાહ્મણ વિરોધી હોવાની એક ઝુંબેશ ચલાવી છે. એટલે આ બધા કારણોને લીધે આ બેઠકને મહત્ત્વ આપવામાં આવે છે. ભલે આરએસએસ એવું વારંવાર કહે છે કે અમારું એક સંગઠન છે અને સંગઠનનું કામ છે, અમે પોલિટિકલ વાતમાં માથું નથી મારતા, ભાજપ ભાજપનું કામ કરે, આરએસએસ આરએસએસનું કામ કરે એવું ઘણી વખત કહેતા હોય છે. પરંતુ ચૂંટણીની રણનીતિ હોય, જમીની નેટવર્કની સાથે આરએસએસની ભૂમિકા છે જ, એ બાબતનો ઇનકાર કરી શકાય એમ નથી. અને મોહન ભાગવતની આ જે તાબડતોબ બેઠકો મળી એ ઘણા બધા સંકેતો આપી રહી છે કે બે હજાર સત્તાવીસમાં સરકારને પોસાય તેમ નથી કે અત્યારે જે બધું થઈ રહ્યું છે, તો ડેમેજ કંટ્રોલ માટે મોહન ભાગવતની બેઠકને મહત્ત્વ માનવામાં આવી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. આભાર.